કલ્પના કરો, કોઈ તમને અચાનક કહી દે કે આ દુનિયા, આ બ્રહ્માંડ, જેને તમે રોજ જુઓ છો, એ એમ નથી જેમ તમે સમજો છો. એક પળ માટે હૃદય ધબકાર છોડીને વિચારે, એવું કેવી રીતે શક્ય છે? પણ સાચું તો એ છે કે જે વસ્તુઓ તમને એટલી મજબૂત, ઘન અને હકીકત જેવી લાગે છે, તે વાસ્તવમાં ખાલી જગ્યાઓથી બનેલી છે. અને જે ઘટનાઓ તમને સંપૂર્ણ નિશ્ચિત લાગે છે, કદાચ તે માત્ર એક સંભાવના હોય. આ વિચાર મનને હચમચાવે પણ છે અને સાથે એક અજાણી શાંતિ પણ આપે છે. જાણે કોઈ કહી રહ્યું હોય કે દુનિયા એટલી સરળ નથી જેટલી દેખાય છે. તેમાં કંઈક ખાસ, કંઈક રહસ્યમય છુપાયેલું છે. અને આ બધું જોડાય છે એક જ જગ્યાએ, ક્વોન્ટમ થિયરી, જ્યાં વિજ્ઞાન, જીવન અને રહસ્ય બધું એક સાથે આવી જાય છે. અને તમે અનાયાસે વધુ જાણવા ઈચ્છો, આખરે આ દુનિયા ચાલે કેવી રીતે? થોડું વિચિત્ર લાગ્યું ને? પરંતુ આ જ છે ક્વોન્ટમ થિયરીની વાસ્તવિક દુનિયા, જ્યાં વિજ્ઞાન, તર્ક અને આપણી વિચારસરણીના તમામ જૂના નિયમો તૂટી પડે છે. આ વાર્તા છે તે વિજ્ઞાનની જેણે સમગ્ર વિશ્વની સમજને બદલી નાખી. એક સમય હતો જ્યારે વિજ્ઞાન સીધું સપાટ હતું, દરેક ક્રિયાની એક નિશ્ચિત પ્રતિક્રિયા. પરંતુ પછી આવ્યું એક એવું વળાંક જ્યાં ખબર પડી કે અણુની અંદરની દુનિયા એવી નથી જેવી ઉપરથી દેખાય છે. આ જ વળાંક પર શરૂ થાય છે માનવીય સમજની સૌથી ક્રાંતિકારી યાત્રા, ક્વોન્ટમની યાત્રા. તમે સાંભળી રહ્યા છો પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલ. આજે આપણે વાત કરીશું ક્વોન્ટમ થિયરી પુસ્તક વિશે. આ મેક્સ પ્લાન્ક અને નીલ્સ બોહરના યોગદાનથી પ્રેરિત છે. આજની આ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો એટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરજો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ વિડીયોમાં તમને શું સારું લાગ્યું. ચાલો ક્વોન્ટમ થિયરીની યાત્રા શરૂ કરીએ. આપણે બધાએ શાળામાં ન્યૂટનના નિયમો વાંચ્યા છે. જો કોઈ વસ્તુ પડે છે તો તેનું કારણ ગુરુત્વાકર્ષણ છે. જો કોઈ બોલ દિવાલ સાથે અથડાઈને પાછો આવે છે તો તેની પાછળ પણ કોઈ નિશ્ચિત નિયમ હોય છે. એટલે કે દરેક વસ્તુનું એક સ્પષ્ટ અને સ્વચ્છ કારણ હોય છે અને તે કારણથી જ કોઈ પરિણામ આવે છે. આને જ ક્લાસિકલ ફિઝિક્સ કહેવાતું હતું, જે દરેક વસ્તુને નિશ્ચિત અને સીધી રેખામાં સમજાવવાનો પ્રયત્ન કરતું હતું. તે સમયના વૈજ્ઞાનિકોને લાગતું હતું કે હવે બ્રહ્માંડને સંપૂર્ણ રીતે સમજી લેવામાં આવ્યું છે, બસ કેટલાક નાના મોટા પ્રશ્નો બાકી છે, તેમને પણ થોડા સમયમાં હલ કરી લેવામાં આવશે. પરંતુ વિજ્ઞાનની આ પૂર્ણતાની વિચારસરણી વધુ સમય ટકી ન શકી. એક નાની સમસ્યાએ સમગ્ર વૈજ્ઞાનિક વિચારસરણીને હલાવીને રાખી દીધી, જેનું નામ હતું બ્લેક બોડી રેડિયેશન. બ્લેક બોડીને તમે આવી રીતે સમજો, એક એવી આદર્શ વસ્તુ જે તેના પર પડતી તમામ ઉર્જાને શોષી લે છે અને પછી તે ઊર્જા વિશેષ પ્રકારના રેડિયેશનના રૂપમાં પાછી છોડે છે. જ્યારે વૈજ્ઞાનિકોએ તેને ગરમ કર્યું અને તેમાંથી નીકળતા પ્રકાશને માપ્યું, તો તેમને અપેક્ષા હતી કે ક્લાસિકલ ફોર્મ્યુલાઓથી તેઓ તેને સરળતાથી સમજાવી શકશે.
પરંતુ જે ગ્રાફ આવ્યો તે તદ્દન વિપરીત નીકળ્યો. ફોર્મ્યુલા કહી રહ્યું હતું કે જેમ જેમ તાપમાન વધશે તેમ તેમ ઊર્જાનું પ્રમાણ પણ વધતું જશે અને નાના નાના વેવલેન્થ, હાઈ ફ્રીક્વન્સી પર આ ઊર્જા અનંત થઈ જશે. એટલે કે બ્લેક બોડીમાંથી એટલી ઊર્જા નીકળશે કે તે મૂર્ખતાની હદ સુધી પહોંચી જશે. આ વિચિત્ર પરિણામને વૈજ્ઞાનિકોએ મજાકમાં નામ આપ્યું અલ્ટ્રાવાયોલેટ કેટાસ્ટ્રોફી. આ એવી ક્ષણ હતું જેમ કે તમે વિચાર્યું હોય કે તમે બધું કંટ્રોલ કરી શકો છો અને પછી અચાનક કોઈ તમને અરીસો બતાવી દે કે ભાઈ, તું ખૂબ જ ઓવર કોન્ફિડન્ટ છે. ક્લાસિકલ ફિઝિક્સ તે વળાંક પર હતું જ્યાં તેની પાસે જવાબો નહોતા. ન્યૂટનના નિયમો, જે આકાશથી લઈને ધરતી સુધી બધું સમજાવી રહ્યા હતા, હવે નાના નાના પરમાણુઓના સ્તર પર લાચાર દેખાઈ રહ્યા હતા. અનેક મોટા વૈજ્ઞાનિકોએ પ્રયત્ન કર્યો કે કોઈ રીતે જૂના સિદ્ધાંતોથી જ આ બ્લેક બોડીવાળી સમસ્યાને હલ કરી લેવામાં આવે. કોઈએ થર્મોડાયનેમિક સાથે જોડ્યું, કોઈએ ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ સાથે, પરંતુ તમામ જવાબો અધૂરા હતા. એવું લાગી રહ્યું હતું જેમ કે કોઈ નવો માર્ગ શોધ્યા વિના હવે આગળ વધવું શક્ય નથી. આ જ તે સમય હતો જ્યારે વિજ્ઞાનને નવી વિચારસરણીની જરૂર હતી. એક એવી વિચારસરણી જે જૂના નિયમોને સંપૂર્ણ રીતે નકારી ન દે, પરંતુ જ્યાં તે નિયમો કામ ન કરી રહ્યા હોય ત્યાં કંઈક નવું પેશ કરી શકે. અત્યાર સુધીની ફિઝિક્સ કહેતી હતી કે પ્રકૃતિ સતત કન્ટિન્યુઅસ રીતે કામ કરે છે, પરંતુ હવે પ્રશ્ન ઊભો થઈ રહ્યો હતો કે શું થાય જો પ્રકૃતિ પોતે ટુકડાઓમાં ચાલતી હોય? આ વિચારનું આવવું એટલે તમારા જૂના વિશ્વાસોને છોડવા. આ તેવું જ હતું જેમ કે કોઈ વ્યક્તિ પહેલીવાર અનુભવે કે દુનિયા એવી નથી જેવી તેને બાળપણથી શીખવવામાં આવી હતી. અને આવો વળાંક માત્ર જ્ઞાનમાં જ નહીં, જીવનમાં પણ એક મોટો બદલાવ લાવે છે. તો વાસ્તવમાં આ જ તે ક્ષણ હતી જ્યાંથી ક્વોન્ટમ ફિઝિક્સની પાયા પડવાના શરૂ થયા, કારણ કે ક્લાસિકલ ફિઝિક્સે પોતે કહી દીધું હતું કે હું અહીં સુધી જ છું, હવે આગળ મને ખબર નથી. જ્યારે ચારે બાજુ એક જ પ્રશ્ન હતો કે બ્લેક બોડી રેડિયેશનની આ ગૂંચ કેવી રીતે હલ થશે, ત્યારે એક વ્યક્તિએ અન્ય તમામ વૈજ્ઞાનિકોથી અલગ વિચારવાની હિંમત બતાવી. તેણે આ માની લીધું કે કદાચ ભૂલ આપણા વિચારવાના ઢંગમાં જ છે. આપણે હંમેશા માનતા આવ્યા છીએ કે ઊર્જા એક વહેતી નદી જેવી હોય છે, સતત રોક્યા વિના. પરંતુ તેણે કહ્યું કે શું થાય જો ઊર્જા પણ નાના નાના ટુકડાઓમાં આવતી હોય, જેમ પાણીના ટીપા? આ જ તે પહેલો ક્રાંતિકારી આઈડિયા હતો કે ઊર્જા કન્ટિન્યુઅસ નથી, તે પણ ક્વોન્ટમ નામના નાના નાના પેકેટ્સમાં આવે છે. આ તેવું જ હતું જેમ કે કોઈ કહે કે સૂર્યની રોશની એક ધારા નથી, પરંતુ નાના નાના એનર્જીના ગોળા છે જે સતત નીકળી રહ્યા છે. હવે વાત માત્ર વિચારની નહોતી, તેને સાબિત કરવા માટે એક ફોર્મ્યુલાની જરૂર હતી. અને અહીંથી જ આવ્યું તે સરળ પરંતુ દુનિયા બદલી નાખનારું ફોર્મ્યુલા, ઈ બરાબર એચ ન્યુ. અહીં ઈ એટલે ઊર્જા, એચ એટલે પ્લાન્કની કોન્સ્ટન્ટ, ન્યુ એટલે પ્રકાશની ફ્રીક્વન્સી વાઇબ્રેશન અને એચ એક કોન્સ્ટન્ટ જેને આપણે પ્લાન્ક્સ કોન્સ્ટન્ટના નામથી જાણીએ છીએ. આ ફોર્મ્યુલાનું કમાલ આ હતું કે તેણે તે બ્લેક બોડી રેડિયેશનની પ્રોબ્લેમને સચોટ હલ કરી દીધી. ગ્રાફ હવે પરફેક્ટ ફિટ થઈ રહ્યું હતું. જ્યાં ક્લાસિકલ ફિઝિક્સ નિષ્ફળ થઈ ગઈ હતી, ત્યાં આ નવી વિચારસરણી જીતી ગઈ. પરંતુ મજાની વાત આ છે કે જેણે આ વિચાર આપ્યો તે પોતે પણ તેને સંપૂર્ણ રીતે સમજી શક્યો નહોતો.
તે સમયે તેને પોતાને પણ આ વાત થોડી વિચિત્ર લાગી હતી. તે તેને માત્ર એક મેથેમેટિકલ ટ્રીક માની રહ્યો હતો, જેમ કે કોઈ જોડ અને ઘટાવાની ચાલ જે અત્યારે કામ કરી ગઈ, પરંતુ કદાચ વાસ્તવિકતા ન હોય. પરંતુ પછી ધીરે ધીરે સામે આવવા લાગ્યું કે આ કોઈ ચાલ નથી, પરંતુ પ્રકૃતિનું વાસ્તવિક રૂપ છે. હવે વિચારો, તમે સમગ્ર જીવન આ માનીને વિતાવ્યું હોય કે તડકો ફેલાય છે, ફેલાતી હોય ને બધાને મળે છે. અને હવે કોઈ તમને કહે કે ના, તડકો તો એનર્જીના નાના નાના ફોટોન્સમાં આવે છે, જેમ અદૃશ્ય ગોળીઓ જે તમારા પર સતત પડી રહી છે. કેટલું વિચિત્ર લાગશે ને? પરંતુ વાસ્તવમાં દુનિયા આવી જ રીતે કામ કરે છે. જ્યારે પણ કોઈ ઓબ્જેક્ટ ગરમ થાય છે, તે તેની ગરમી આવા જ નાના નાના એનર્જી પેકેટ્સના રૂપમાં છોડે છે અને આ જ એનર્જી પેકેટ્સ પછીથી જઈને લાઇટ બને છે, હીટ બને છે અને તમામ રેડિયેશનને જન્મ આપે છે. આ વિચારસરણીએ માત્ર એક વૈજ્ઞાનિક પ્રોબ્લેમને સોલ્વ કરી નહીં, પરંતુ તેણે સાબિત કર્યું કે આપણી રિયાલિટી એવી નથી જેવી તે આપણને દેખાય છે. મોટા ઓબ્જેક્ટ્સ તો સ્મૂથપણે કન્ટિન્યુઅસ લાગે છે, પરંતુ માઇક્રોસ્કોપિક લેવલ પર બધું ક્વોન્ટાઇઝ્ડ છે, ટુકડાઓમાં વહેંચાયેલું. અહીંથી જ એક નવો યુગ શરૂ થયો. હવે વિજ્ઞાન પાસે એક નવું લેન્સ હતું જેનાથી તે બ્રહ્માંડને જોઈ શકે. આ લેન્સ કહેતું હતું કે સર્ટેનિટીની જગ્યાએ પોસિબિલિટીને સમજો અને કન્ટિન્યુઇટીની જગ્યાએ ડિસ્ક્રીટનેસને અપનાવો. અને કદાચ આજ તે સૌથી જરૂરી વળાંક હતો જ્યારે વિજ્ઞાને પહેલી વાર સ્વીકાર કર્યું કે કદાચ આપણી વિચારસરણી જ ખોટી હતી, અને આ સ્વીકાર કરવો જ વાસ્તવિક બુદ્ધિમત્તા છે, ભલે તે વિજ્ઞાનમાં હોય કે જીવનમાં. જ્યારે આ સ્પષ્ટ થઈ ગયું કે ઊર્જા નાના નાના પેકેટ્સમાં આવે છે, તો આગળનો મોટો પ્રશ્ન ઊભો થયો: જો ઊર્જા આટલી ક્વોન્ટાઇઝ્ડ છે, તો શું પરમાણુ, એટમ પણ તે જ નિયમ પર ચાલે છે? આ જ વિચારતા એક યુવાન મન સામે આવ્યું જેણે દુનિયાને પરમાણુની તદ્દન નવી તસવીર આપી, જે માત્ર સમજવામાં સરળ જ નહીં, પરંતુ અનેક વર્ષોથી ચાલી આવી રહેલા કન્ફ્યુઝનને પણ ખતમ કરી દેતી હતી. તે સમય સુધી રધરફોર્ડે એક મોડલ આપ્યું હતું જેમાં ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ, કેન્દ્રની આસપાસ ફરે છે, જેમ ગ્રહો સૂર્યની આસપાસ. પરંતુ તેમાં એક મોટી પ્રોબ્લેમ હતી. જો ઇલેક્ટ્રોન સતત કેન્દ્રની આસપાસ ફરી રહ્યા છે, તો તેઓ ઊર્જા ગુમાવીને આખરે પડી કેમ નથી જતા? ક્લાસિકલ ફિઝિક્સના હિસાબે આવું થવું જોઈએ, પરંતુ વાસ્તવિકતામાં આવું ક્યારેય થતું નથી. આ પ્રશ્નને લઈને બધા પરેશાન હતા અને ત્યારે એક નવી વિચારસરણી સામે આવી. શું થાય જો ઇલેક્ટ્રોન હંમેશા દરેક જગ્યાએ ફરી ન શકે? શું થાય જો તેઓ માત્ર કેટલાક વિશેષ એનર્જી લેવલ્સમાં જ ટકી શકે અને તેમની વચ્ચે જ જમ્પ કરે? આ જ વિચારસરણી હતી તે મોડલની જેમાં કહેવાયું કે ઇલેક્ટ્રોન એક કન્ટિન્યુઅસ સ્પાઇરલમાં ફરતા નથી, પરંતુ તેઓ વિશેષ ઓર્બિટલ્સમાં રહે છે. જેમ ટ્રેન માત્ર નક્કી કરેલા સ્ટેશનો પર જ અટકી શકે, તેમ ઇલેક્ટ્રોન માત્ર કેટલીક ફિક્સ જગ્યાઓ પર જ રહી શકે. અને જ્યારે તેઓ એક ઓર્બિટથી બીજીમાં જાય છે, તો કાં તો ઊર્જા લે છે કે છોડે છે. જ્યારે કોઈ ઇલેક્ટ્રોન નીચલી ઓર્બિટથી ઉપર જાય છે, તો તેને એક્સ્ટ્રા એનર્જીની જરૂર હોય છે, એટલે કે તે ફોટોન અબ્ઝોર્બ કરે છે, અને જ્યારે તે ઉપરથી નીચે આવે છે, તો તે ફોટોન એમિટ કરે છે.
આ જ પ્રોસેસ આપણને લાઇટ આપે છે અને આ જ સમજાવે છે કે હાઇડ્રોજન જેવી સરળ ગેસમાંથી પણ આટલી સુંદર સ્પેક્ટ્રલ લાઇન્સ કેમ નીકળે છે. આ મોડલની સૌથી વિશેષ વાત આ હતી કે તે પ્લાન્કના ક્વોન્ટમવાળા આઈડિયાને સીધું એટમના બિહેવિયર પર લાગુ કરે છે. એટલે કે હવે વાત માત્ર ઊર્જાની નહીં, પરંતુ મેટરની પણ થઈ રહી હતી અને તે પણ તે જ ક્વોન્ટમ રૂલથી ચાલી રહ્યું હતું. હવે વિચારો, પહેલાં જ્યાં વૈજ્ઞાનિકો આ માનતા હતા કે ઇલેક્ટ્રોન કોઈ પણ જગ્યાએ હોઈ શકે છે, હવે આ માની લેવામાં આવ્યું કે તે માત્ર કેટલાક ડિસ્ક્રીટ લેવલ્સ પર જ રહી શકે છે. આ એક ખૂબ જ મોટો બદલાવ હતો. જેમ કે કોઈ તમને કહે કે તમે સીડીઓ પર તો ચડી શકો છો, પરંતુ વચ્ચે અટકવાનું નથી. આ મોડલે માત્ર એટોમિક ફિઝિક્સને સમજવામાં મદદ કરી નહીં, પરંતુ કેમિસ્ટ્રી, લાઇટ એમિશન અને સ્પેક્ટ્રોસ્કોપી જેવી વસ્તુઓને પણ નવી રોશનીમાં જોઈ. હવે પિરિયોડિક ટેબલની પાછળની લોજિક સમજાવા લાગી હતી અને આ પણ કે દરેક એલિમેન્ટની અલગ ઓળખ કેમ હોય છે. આ વિચારસરણીના કારણે એક સમગ્ર નવી પેઢીના વૈજ્ઞાનિકો તૈયાર થયા, જેમના માટે એટમ હવે માત્ર એક ગોળ બોલ નહીં, પરંતુ એનર્જી લેવલ્સ અને પ્રોબેબિલિટીનું કોમ્પ્લેક્સ પ્લેગ્રાઉન્ડ બની ગયું હતું. અને આ પ્લેગ્રાઉન્ડ આગળ જઈને ક્વોન્ટમ મિકેનિક્સની સૌથી મજબૂત પાયા બન્યા. વાસ્તવમાં આ વિચારસરણી એક ખૂબ જ મોટો મેસેજ પણ આપે છે કે દરેક વસ્તુનું બિહેવિયર તેની અંદરની સ્ટ્રક્ચર પર આધારિત છે અને અનેક વખત જે આપણને બહારથી સરળ લાગે છે, તેની અંદર અનેક એવા નિયમો ચાલે છે જે આપણી આંખોથી દેખાતા નથી, પરંતુ તેઓ વાસ્તવિક ગેમ ચેન્જર હોય છે. જ્યારે આ સમજણ આવી ગઈ કે ઊર્જા નાના નાના ભાગોમાં આવે છે અને ઇલેક્ટ્રોન પણ કેટલાક પસંદગીયુક્ત એનર્જી લેવલ્સમાં જ રહે છે, ત્યારે વૈજ્ઞાનિકોએ ગહેનતાથી તપાસવાનું શરૂ કર્યું, આખીરે આ માઇક્રોસ્કોપિક દુનિયા કેવી રીતે કામ કરે છે? અને ત્યાંથી જ ઉભર્યા કેટલાક એવા બેસિક પ્રિન્સિપલ્સ જેણે ક્લાસિકલ ફિઝિક્સના ફાઉન્ડેશન્સને સંપૂર્ણ રીતે હલાવી દીધા. સૌથી પહેલું અને જરૂરી પ્રિન્સિપલ હતો, ઊર્જા અને પદાર્થ ક્વોન્ટાઇઝ્ડ છે. તેનો અર્થ આ કે જેમ સીડીઓમાં તમે એક એક પગથિયું પર ચડો છો, તેમ એનર્જી પણ લેવલ બાય લેવલ મળે છે. આ કન્ટિન્યુઅસ ફ્લો નથી, જેમ આપણે રોજિંદા જિંદગીમાં જોઈએ છીએ. એટલે કે કોઈ પણ વસ્તુ, ભલે તે લાઇટ હોય કે કોઈ કણ, તે દરેક એનર્જી વેલ્યુ પર નહીં, પરંતુ કેટલીક વિશેષ વેલ્યુઝ પર જ અસ્તિત્વમાં રહી શકે છે. બીજી મોટી વાત હતી વેવ પાર્ટિકલ રિયાલિટી. અત્યાર સુધી માનવામાં આવતું હતું કે લાઇટ એક વેવ છે, પરંતુ એક્સપેરિમેન્ટ્સે બતાવ્યું કે ક્યારેક તે પાર્ટિકલ જેવું બિહેવ કરે છે. અને આ જ વાત ઇલેક્ટ્રોન્સ માટે પણ સાચી નીકળી. તેઓ પાર્ટિકલ હોવા છતાં વેવ લાઇક પ્રોપર્ટીઝ બતાવે છે. એટલે કે પ્રકૃતિ ડબલ ગેમ રમી રહી છે, ક્યારેક લહેર, ક્યારેક કણ. આ વાત મનને ઝટકો આપે છે, કારણ કે આપણે હંમેશા વસ્તુઓને કાં તો આ કે તો તેના નજરિયેથી જુઓ છે. ત્રીજું પ્રિન્સિપલ, અનસર્ટિનિટી પ્રિન્સિપલ. તેનો અર્થ આ કે તમે એક જ સમયે કોઈ કણની એક્ઝેક્ટ પોઝિશન અને તેની સ્પીડ, મોમેન્ટમને જાણી ન શકો. જેટલું તમે એક વસ્તુને સાચી સાચી જાણવાનો પ્રયત્ન કરશો, તેટલી બીજી વસ્તુ પોતાની જાતે અસ્પષ્ટ થઈ જશે. આ કોઈ મેઝરમેન્ટની કમી નહોતી, આ પ્રકૃતિનો પોતાનો રૂલ છે, એટલે કે બ્રહ્માંડ પોતે જ સંપૂર્ણ સર્ટેનિટીથી કામ કરતું નથી. હવે જરા વિચારો, એક એવી દુનિયા જ્યાં તમે ક્યારેય કોઈ વસ્તુને હંડ્રેડ પર્સન્ટ પ્રિડિક્ટ ન કરી શકો. તમને માત્ર એટલું જ ખબર હોય છે કે કોઈ વસ્તુ થવાની સંભાવના છે, પરંતુ નિશ્ચિત નથી. આ જ છે ક્વોન્ટમ દુનિયાની સૌથી માઇન્ડ બ્લોઈંગ વાત. આ સંપૂર્ણ રીતે સંભાવનાઓ પર ટકેલી છે, ના કે ઠોસ વિશ્વાસ પર. તેનાથી જોડાયેલ પ્રિન્સિપલ છે સુપરપોઝિશન. તેનો અર્થ કે કોઈ પણ પાર્ટિકલ એક સાથે અનેક જગ્યાઓ પર હોઈ શકે છે, જ્યાં સુધી આપણે તેને ઓબ્ઝર્વ ન કરીએ. એક ઇલેક્ટ્રોન એક સાથે બે જગ્યાઓ પર હોઈ શકે છે, પરંતુ જ્યારે તમે તેને માપો છો તો તે એક જ જગ્યાએ મળશે. આ તેવું જ છે જેમ કે કોઈ વ્યક્તિ બે વિકલ્પો પર વિચાર રહી હોય, પરંતુ જ્યારે નિર્ણય કરવો હોય તો માત્ર એક જ પસંદ કરશે. આની સાથે જ જોડાય છે એક વિચિત્ર વાત, ઓબ્ઝર્વેશન ઇફેક્ટ. ક્વોન્ટમ થિયરી કહે છે કે જ્યાં સુધી તમે કોઈ વસ્તુને જુઓ નહીં, તે અનિશ્ચિત સ્થિતિમાં હોય છે, પરંતુ જેમ જ તમે તેને ઓબ્ઝર્વ કરો છો, તે નિર્ણય કરી લે છે કે તે શું બનશે. એટલે કે ઓબ્ઝર્વર, એટલે કે તમે પણ આ સિસ્ટમનો ભાગ છો, માત્ર જોનારા નહીં, પરંતુ તેને અસર કરનારા. હવે વાત કરીએ એન્ટેંગલમેન્ટની, એક પ્રિન્સિપલ જે કહે છે કે બે પાર્ટિકલ્સ એકવાર જો એકબીજા સાથે જોડાઈ જાય તો પછી તેઓ ભલે બ્રહ્માંડના કોઈ પણ ખૂણામાં જાય, એકની સ્થિતિની અસર બીજા પર તુરંત પડે છે. આનાથી ખબર પડે છે કે ક્વોન્ટમ સ્તર પર અંતર અને સમયના આપણા જૂના ડેફિનેશન્સ પણ ત્યાં જ રહી જાય છે. આ તમામ સિદ્ધાંતો મળીને એક એવી દુનિયાની તસવીર બનાવે છે જે આપણી સામાન્ય વિચારસરણીથી ખૂબ જ અલગ છે, જ્યાં વસ્તુઓ સચોટ નથી હોતી, જ્યાં કદાચ અને કદાચની વચ્ચે વાસ્તવિક રમત ચાલે છે અને જ્યાં જોનાર પોતે બ્રહ્માંડની વાર્તાને પ્રભાવિત કરે છે. પરંતુ આજ તો તેની સુંદરતા છે, કારણ કે જ્યાં ક્લાસિકલ ફિઝિક્સ આપણને સીમાઓ બતાવે છે, ત્યાં ક્વોન્ટમ ફિઝિક્સ આપણને શીખવે છે કે સંભાવનાઓ અનંત છે. અને કદાચ જીવનમાં પણ અનેક વખત સર્ટેનિટીથી વધુ જરૂરી હોય છે પોસિબિલિટીને સમજવું. જ્યારે પહેલીવાર આ આઈડિયા આવ્યો કે ઊર્જા અને પદાર્થ નાના નાના ભાગોમાં વહેંચાયેલા છે, તો લોકોને લાગ્યું આ માત્ર એક થિયરી છે, કેટલીક માઇક્રોસ્કોપિક લેવલની વાતો જેનો આપણા વાસ્તવિક જીવન સાથે કોઈ વિશેષ લેવા દેવા નહીં. પરંતુ કોઈને અંદાજો ન હતો કે આ જ થિયરી આવનારા વર્ષોમાં દુનિયાને ટેકનોલોજી, આરોગ્ય અને વિચારસરણીના સ્તર પર સંપૂર્ણ રીતે બદલીને રાખી દેશે. આજે આપણે જે ટેકનોલોજીથી ઘેરાયેલા છીએ, સ્માર્ટફોન, ઇન્ટરનેટ, કમ્પ્યુટર, લેઝર, આ બધાના મૂળ ક્યાંક ને ક્યાંક ક્વોન્ટમ થિયરીમાં છે. ઉદાહરણ તરીકે સેમિકન્ડક્ટર. આ તે જ નાની વસ્તુ છે જેના કારણે તમારા ફોન અને લેપટોપ કામ કરે છે. આ ક્વોન્ટમ સિદ્ધાંતો પર આધારિત ડિવાઇસીસ છે જે ઇલેક્ટ્રોન્સના બિહેવિયરને કંટ્રોલ કરીને સર્કિટ્સમાં ડેટા મોકલે છે. હવે વાત કરીએ લેઝર્સની, જે આજે બારકોડ સ્કેનરથી લઈને આંખોની સર્જરી અને ઇન્ટરનેટ ફાઇબર ઓપ્ટિક્સ સુધી દરેક જગ્યાએ વપરાય છે. લેઝરનું કામ ત્યારે જ શરૂ થાય છે જ્યારે ઇલેક્ટ્રોન એક એનર્જી લેવલથી બીજા પર જમ્પ કરે છે અને એક વિશેષ ફ્રીક્વન્સીની લાઇટ છોડે છે. આ સીધું સીધું ક્વોન્ટમ થિયરીનું પ્રેક્ટિકલ યુઝ છે. પછી આવે છે એમઆરઆઈ, મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ, જે આજે મેડિકલ ફિલ્ડમાં એક મોટી ક્રાંતિ છે.
એમઆરઆઈ મશીન તમારા શરીરના અંદરના ભાગોની તસવીર લે છે, વિના કાપાછાંટા. આ મશીન પણ આ વાત પર આધારિત છે કે ક્વોન્ટમ સ્તર પર પરમાણુ એક મેગ્નેટિક ફિલ્ડમાં કેવી રીતે બિહેવ કરે છે અને તેમની સ્પિન કેવી રીતે રિસ્પોન્ડ કરે છે. ક્વોન્ટમ થિયરીએ માત્ર હેલ્થ અને ટેકને બદલ્યું નહીં, પરંતુ હવે તે કમ્પ્યુટિંગની દુનિયામાં એક અને મોટો ધમાકો કરવા જઈ રહી છે, ક્વોન્ટમ કમ્પ્યુટિંગના રૂપમાં. આ કમ્પ્યુટર્સ સામાન્ય કમ્પ્યુટર્સ કરતાં હજારો ગણા ઝડપી હોઈ શકે છે, કારણ કે તેઓ ઝીરો અને વનના બદલે સુપરપોઝિશનનો ઉપયોગ કરે છે, એટલે કે એક સમયે અનેક કેલ્ક્યુલેશન્સ થઈ શકે છે. એટલું જ નહીં, ક્વોન્ટમ થિયરીએ ન્યુક્લિયર એનર્જીના પણ પાયા નાખ્યા. ભલે તે વીજળી બનાવતા પરમાણુ રિએક્ટર્સ હોય કે હથિયારો, બંનેની તાકાત આ જ થિયરીમાં છુપાયેલી છે. તે કહે છે કે કેવી રીતે એટમના ન્યુક્લિયસમાં બંધાયેલી ઊર્જાને તોડી શકાય છે અને તેમાંથી કેટલી જબરદસ્ત ઊર્જા કાઢી શકાય છે. આ તમામ ટેકનિકલ પાસાઓથી અલગ પણ ક્વોન્ટમ થિયરીએ વિજ્ઞાનની વિચારસરણીમાં ગહનતા આપી છે. પહેલા વિજ્ઞાનમાં બધું જ નક્કી હતું, ઇનપુટ આપ્યું તો આઉટપુટ મળશે. પરંતુ ક્વોન્ટમે કહ્યું, ના, અહીં બધું પોસિબિલિટીઝ પર ચાલે છે. હવે વિજ્ઞાન માત્ર મશીન્સ સુધી સીમિત ન રહ્યું, પરંતુ તે જીવન અને અસ્તિત્વ સાથે જોડાયેલા પ્રશ્નો સુધી પહોંચવા લાગ્યું. તેણે આ પ્રશ્નો ઊભા કર્યા કે શું આપણી વિચારસરણી, આપણું અવલોકન પણ બ્રહ્માંડને બદલી શકે છે? કે શું બે વ્યક્તિઓ પણ કોઈ ગહન સ્તર પર જોડાયેલા હોઈ શકે છે, જેમ ક્વોન્ટમ પાર્ટિકલ્સ એન્ટેંગલ થઈ જાય છે? આ પ્રશ્નોએ માત્ર વૈજ્ઞાનિકોને જ નહીં, દાર્શનિકો અને વિચારવાના લોકોને પણ ગૂંચવી દીધા. કુલ મળીને જોઈએ તો ક્વોન્ટમ થિયરી એક એવી વસ્તુ નીકળી જેણે અદૃશ્ય દુનિયાને સમજાવવાના પ્રયત્ન કરતા કરતા આપણા રિયલ વર્લ્ડને જ નવું રૂપ આપી દીધું. જે ક્યારે એક વિચિત્ર અને પાગલ થિયરી માનવામાં આવતી હતી, આજે તે આપણી દુનિયાના દરેક ખૂણામાં સાયલેન્ટલી કામ કરી રહી છે. અને કદાચ આ જ તેની સૌથી સુંદર વાત છે કે જે વસ્તુ ક્યારેય સમજણથી પરે લાગતી હતી, તે જ આજે આપણા સૌથી પ્રેક્ટિકલ ટૂલ્સના પાયા બની ગઈ છે. આ જ છે વિજ્ઞાનની વાસ્તવિક તાકાત, જે અસંભવને સંભવ બનાવી દે. ક્વોન્ટમ થિયરીને જ્યારે પહેલીવાર દુનિયા સામે મૂકવામાં આવી, તો તે માત્ર વિજ્ઞાનની દુનિયા સુધી સીમિત ન રહી. તેણે માનવીઓને પોતાની સાથે જ જોડાયેલા કેટલાક ગહન પ્રશ્નો સાથે અથડાવવા માટે મજબૂર કરી દીધા. આ કોઈ સામાન્ય થિયરી નહોતી. આ એક નજરિયો હતો જે કહેતો હતો કે કદાચ આપણે બ્રહ્માંડને જેટલું સમજીએ છીએ તે તેનાથી ક્યાંક વધુ રહસ્યમય અને અનિશ્ચિત છે. પહેલો મોટો ઝટકો આ જ હતો કે બ્રહ્માંડમાં કોઈ વસ્તુ નિશ્ચિત નથી, જ્યાં સુધી તમે તેને ઓબ્ઝર્વ ન કરો. એટલે કે વસ્તુઓ એક સાથે અનેક રૂપોમાં અસ્તિત્વમાં રહી શકે છે, પરંતુ જેમ જ તમે તેમને જુઓ, તેઓ એક રૂપ પસંદ કરી લે છે. વિચારો, તેનો અર્થ શું થયો? કે આપણી નજર, આપણી ચેતના માત્ર જોતી નથી, પરંતુ બનાવવાનું કામ પણ કરી રહી છે. આ વાત આટલી ઊંડી છે કે તેનાથી વિજ્ઞાન અને દર્શન, ફિલોસોફી વચ્ચેની દિવાલો પોતાની જાતે જ તૂટવા લાગી.
ક્વોન્ટમ થિયરીએ એક એવો પ્રશ્ન ઊભો કર્યો, શું આપણે આ બ્રહ્માંડના દર્શક છીએ કે તેનો ભાગ છીએ? શું આપણું અસ્તિત્વ જ બ્રહ્માંડને તેની આકાર આપે છે? બીજું મોટું પાસું હતું સંભાવના, પ્રોબેબિલિટી. ક્લાસિકલ વિજ્ઞાન કહેતું હતું કે જો તમારી પાસે સંપૂર્ણ માહિતી હોય તો તમે ભવિષ્યની કોઈ પણ વસ્તુને સંપૂર્ણ રીતે પ્રેડિક્ટ કરી શકો છો. પરંતુ ક્વોન્ટમ થિયરી કહે છે, આવું શક્ય જ નથી. તમે માત્ર આ જાણી શકો છો કે કોઈ વસ્તુ થવાની સંભાવના કેટલી છે, નિશ્ચિત નહીં. આ વાત સાંભળવામાં નાની લાગે છે, પરંતુ તેની અસર ખૂબ જ મોટી છે. તે આપણને શીખવે છે કે જીવનમાં આપણે જેટલી પણ પ્લાનિંગ કરી લઈએ, દરેક વસ્તુને કંટ્રોલ ન કરી શકીએ. અનેક વખત આપણને માત્ર એટલું જ ખબર હોય છે કે કોઈ વસ્તુ થવાનો ચાન્સ છે અને આપણને તે જ સંભાવના સાથે ચાલવું પડે છે. ક્વોન્ટમ થિયરીનું એક અનેરું રહસ્યમય પાસું છે કનેક્ટેડનેસ કે જોડાણ. જ્યારે બે પાર્ટિકલ્સ એકવાર એકબીજા સાથે એન્ટેંગલ થઈ જાય છે, તો તેઓ ભલે બ્રહ્માંડના કોઈ પણ ખૂણામાં હોય, એકની અસર બીજા પર તુરંત પડે છે. આ નિયમ માત્ર ભૌતિક કણો સુધી સીમિત નથી લાગતો, પરંતુ તેનાથી વ્યક્તિઓ વચ્ચેના ભાવનાત્મક, માનસિક જોડાણની પણ ઝલક મળે છે. અનેક દાર્શનિકો અને વૈજ્ઞાનિકોએ આ પર વિચારીને કહ્યું, શું આપણી વિચારસરણી, આપણી ભાવના અને આપણી ચેતના પણ એકબીજા સાથે ક્વોન્ટમ સ્તર પર જોડાયેલી હોઈ શકે છે? શું બ્રહ્માંડ માત્ર એક મશીન નથી, પરંતુ એક સજાગ, કોન્શિયસ સિસ્ટમ છે? ક્વોન્ટમ સિદ્ધાંત આપણને આ પણ યાદ અપાવે છે કે યથાર્થ, REALITY કોઈ એકદમ નક્કી અને સ્થિર વસ્તુ નથી. તે આપણા જોવાથી, સમજવાથી અને અનુભવવાથી બને છે. એટલે કે જે વસ્તુ તમને સાચી લાગે છે તે કોઈ અન્યને સંભાવના લાગી શકે છે અને બંને જ સાચા હોઈ શકે છે. આખરે વાત બસ આટલી જ છે કે ક્વોન્ટમ થિયરીએ આપણને શીખવ્યું, દુનિયા આટલી સાદી નથી જેટલી તે લાગે છે. અહીં દરેક વસ્તુ મલ્ટીલેયર્ડ છે, દરેક સ્થિતિના અનેક રૂપો હોઈ શકે છે અને દરેક વ્યક્તિની વિચારસરણી આ પઝલને હલ કરવામાં પોતાની ભૂમિકા ભજવે છે. કદાચ આ જ સૌથી સુંદર વાત છે કે આ થિયરી આપણને માત્ર એટમ અને ફોટોન જ નહીં, પરંતુ પોતાને પણ સમજવાની દિશામાં એક તક આપે છે. અને જ્યારે વિજ્ઞાન વ્યક્તિની અંદર તપાસવા લાગે, ત્યારે તે માત્ર વિજ્ઞાન ન રહે, તે બુદ્ધિમત્તા બની જાય છે. જ્યારે આપણે પાછા વળીને જોઈએ તો અનુભવ થાય છે કે વિજ્ઞાનની આ યાત્રા માત્ર સિદ્ધાંતોની વાર્તા નહોતી. આ બે એવા વ્યક્તિઓની વિચારસરણી, સાહસ અને ધીરજની વાર્તા હતી જેણે દુનિયાને તે સ્તર પર સમજવાની હિંમત કરી જ્યાં સુધી કોઈ જોઈ પણ ન શકતું હતું. તેઓ તે પ્રશ્નો સાથે અથડાવાની હિંમત કરી જેને અન્ય લોકો ટાળતા આવી રહ્યા હતા અને આ જ કારણે આજે આપણે તે અદૃશ્ય દુનિયાની ઝલક જોઈ શકીએ છીએ જે આપણી વાસ્તવિકતાનો વાસ્તવિક આધાર છે. આ બંનેની વિચારસરણી એકબીજાથી અલગ હતી, પરંતુ ધ્યેય એક જ હતો, પ્રકૃતિના વાસ્તવિક નિયમોને ઓળખવા. એકે આ બતાવ્યું કે ઊર્જા રોક્યા વિના વહેતી નદી નથી, પરંતુ નાના નાના એનર્જીના ગોળા છે.
અને બીજાએ આ વિચારસરણીને એટમની અંદર લાગુ કરી અને કહ્યું કે ઇલેક્ટ્રોન પણ એક સિસ્ટમથી ચાલે છે, જેમાં કેઓસ નહીં પરંતુ એક અદૃશ્ય ડિસિપ્લિન છુપાયેલું છે. અનેક વખત તેમના પોતાના મનમાં પણ શંકા હતી. તેઓએ પોતે સ્વીકાર કર્યું કે આ વિચારો તેમને પોતાને વિચિત્ર લાગતા હતા, પરંતુ તેઓએ માત્ર તેથી તેમને છોડી નહીં દીધા કારણ કે તેઓ ડરી ગયા હતા. તેઓએ તેમને પકડીને રાખ્યા કારણ કે ક્યાંક ને ક્યાંક તેમને લાગ્યું કે આ જ સત્ય છે, ભલે તે આપણી જૂની વિચારસરણી સાથે મેળ ખાતું હોય કે ના. તેમના આ પ્રયત્નનું પરિણામ માત્ર એક વૈજ્ઞાનિક થિયરી નહોતું, પરંતુ સમગ્ર દુનિયાના વિચારવાના ઢંગને બદલી નાખ્યો. પહેલાં જ્યાં વિજ્ઞાન પ્રિડિક્ટેબિલિટી પર ચાલતું હતું, હવે તેણે પોસિબિલિટીને અપનાવવાનું શરૂ કરી દીધું. અને આ બદલાવ માત્ર પ્રયોગશાળાઓ સુધી સીમિત ન રહ્યો, તે આપણા જીવન, આપણી વિચારસરણી અને આપણા સંબંધો સુધી પહોંચી ગયો. આજે ક્વોન્ટમ થિયરી આપણા ફોન, કમ્પ્યુટર, મેડિકલ મશીનો અને કમ્યુનિકેશન સિસ્ટમમાં કામ કરી રહી છે, પરંતુ તેનાથી વધુ તે આપણી વિચારસરણીમાં સાયલેન્ટલી જગ્યા બનાવી ચૂકી છે. હવે આપણે જાણીએ છીએ કે સર્ટેનિટી એક ઇલ્યુઝન હોઈ શકે છે અને કદાચમાં જ સૌથી ગહન સત્યો છુપાયેલા હોઈ શકે છે. આ થિયરીએ આપણને આ પણ શીખવ્યું કે જોવા અને સમજવામાં ફરક છે. અનેક વખત વસ્તુઓ એવી નથી હોતી જેવી તે બહારથી દેખાય છે, અને તેથી કોઈ પણ વસ્તુને જજ કરવા પહેલાં આપણે તેમાં ગહનતાથી તપાસવું જોઈએ, ભલે તે કોઈ વિચાર હોય, કોઈ વ્યક્તિ હોય કે પોતાનું જીવન. આ બે મનની વિરાસત આ નથી કે તેઓએ કેટલીક ઇક્વેશન્સ બનાવી દીધી. તેમની વાસ્તવિક વિરાસત આ છે કે તેઓએ વ્યક્તિને આ શીખવ્યું કે જો તમે જૂના નિયમોમાં અટવાઈ રહેશો તો ક્યારેય નવું ન જોઈ શકશો, પરંતુ જો તમે પ્રશ્નો પૂછવાની હિંમત રાખશો તો સમગ્ર બ્રહ્માંડ તમારા માટે ખુલી શકે છે. તેઓએ આ માર્ગ નહોતો બનાવ્યો કે બધા તે જ પર ચાલે, પરંતુ તેઓએ દરવાજો ખોલ્યો જેનાથી દરેક આવનારી પેઢી પોતાની ક્યુરિયોસિટી, પોતાના પ્રશ્નો અને પોતાની શોધો સાથે અંદર આવી શકે. અને કદાચ આ જ વિજ્ઞાનની સૌથી સુંદર વાત છે, તે ક્યારે પૂર્ણ નથી થતું. એક શોધથી બીજી શરૂ થાય છે. એક જવાબ અનેક નવા પ્રશ્નો પેદા કરે છે, અને તે પ્રશ્નોને પૂછવાનું સાહસ જે વાસ્તવિક વિરાસત છે, જે સમયથી પરે છે. આભાર કે તમે પુસ્તક પરિચય ચેનલની આ સફરમાં સાથ આપ્યો. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલા, આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર બે, કમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે તે ભૂલોને પુનરાવર્તિત ન કરીએ. અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે તે વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર ત્રણ, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.